મારે સમાજને એક હકીકત કેવી છે કે જ્યારે પણ સામાજિક ક્રાંતિ થાય છે ત્યારે એમાંથી ગર્ભમાંથી રાજનેતાઓ પેદા થાય છે અને રાજકારણ વગર આ લોકશાહીમાં કંઈ પણ મળશે નહીં. ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીશું અને જરૂર પડશે તો ભગતસિંહ પણ બનશું. માંગીને ના મળે એ અમે આંદોલન કરીને લઈએ, એટલે કે માંગીને ન મળે એને છીનવવું પડે છે. લોકો ઠેકો લઈને નીકળવાવાળા પણ કહેશે ને ઘણા આગેવાન પણ કહેશે, એટલે કે ગાળો પણ પડશે. પણ જ્યારે માંગણી સંતોષાય નહીં, યોગ્ય માંગણીમાં સમાધાન ન આવે ત્યારે એ આપોઆપ આંદોલનની જ્વાળા બને છે.
Gandhinagar ખાતે પાટીદાર સમાજની એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. થોડા 2-3 દિવસથી ખૂબ ચર્ચામાં આવી હતી આ સમાજની એક બેઠક કે આમાં કયા કયા એવા મુદ્દાઓ હશે કે જેને લઈને ચર્ચા કરવામાં આવશે. મારી સાથે રેશમાબેન છે. રેશમાબેન, આજની આ બેઠક કેવી રીતે જુઓ છો? પહેલા
ચોક્કસ રીતે કે જે આંદોલનકારી હતા, સૌ જાણે છે કે અમે લોકોએ ગુજરાતના સમાજ માટે તો કર્યું છે, ગુજરાતની જનતા માટે પણ કર્યું છે અને એમાં ભાજપની સરકારે ઘણું બધું અમે એની પાસેથી લઈને આવ્યા તો એ જ આંદોલનકારી ફરી પાછા સામાજિક મુદ્દાઓને લઈને ભેગા થયા છે અને ખૂબ જ સકારાત્મક ઉર્જા સાથેની અમારી આ મિટિંગ રહી છે. અને અમારું મકસદ છે કે સમાજમાં આજ પણ ઘણા બધા એવા મુદ્દાઓ છે જ્યાં દીકરીઓના હોય કે દીકરાઓ ગેમ્બલિંગમાં ચડી જાય છે અને પછી આત્મહત્યાઓ કરી રહ્યા છે અને અમારા કેસો પણ હજી બાકી છે. આ દરેક મુદ્દાઓને લઈને ચર્ચા થઈ છે. સરદાર સાહેબના નામની વાત હોય કે સરદાર સ્ટેડિયમમાં જે પણ કંઈ વાત ચેન્જ કર્યું છે, આ દરેક મુદ્દાઓને લઈને ચર્ચા થઈ છે. ગોંડલના પણ મુદ્દાઓને લઈને ચર્ચા થઈ છે અને આના વિષય ઉપર આગળ અમે રણનીતિ બનાવી અને કઈ રીતે રજૂઆત કરી શકીએ. શરૂઆતમાં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીશું અને જરૂર પડશે તો ભગતસિંહ પણ બનશું.
બેન, આંદોલનના કોઈ મૂડમાં, કારણ કે 10 વર્ષ પછી પાછા ભેગા.
જો શરૂઆત તો હંમેશા રજૂઆતથી જ થાય છે અને આંદોલનકારીની તો પ્રકૃતિ હોય જ છે કે જે માંગીને ના મળે એ અમે આંદોલન કરીને લઈએ, એટલે કે માંગીને ન મળે એને છીનવવું પડે છે અને લોકશાહીમાં પણ એવું જ હોય છે. તો ઘણા બધા મુદ્દાઓને અમે માંગણી મૂકીશું. માંગણી અને આંદોલનમાં ફરક ચોક્કસ છે, પણ જ્યારે માંગણી સંતોષાય નહીં, યોગ્ય માંગણીમાં સમાધાન ન આવે ત્યારે એ આપોઆપ આંદોલનની જ્વાળા બને છે. અને કહેવાય છે કે જે રીતે 2017માં આંદોલનની જ્વાળામાંથી અમારા બધાનો ઉદય થયો, એક નેતા તરીકે આજે ઘણા બધા પક્ષોમાં અલગ અલગ જોડાયેલા છે, પણ આજના દિવસે દરેક પક્ષના લોકો આજ ભેગા થયા છે અને સકારાત્મક રીતે અમારી રજૂઆત રહેશે. અને જે અમારા આયોગ અને નિગમો પણ આપવામાં આવ્યા છે એમાં પણ ચેરમેન નથી, ઘણી બધી ત્રુટીઓ છે, ઘણા બધા સુધારણા કરવાની જરૂર છે. તો આ દરેક મુદ્દાઓને લઈને અમે કામ કરીશું.
બેન, આજથી 10 વર્ષ પહેલા જ્યારે એ ગ્રાઉન્ડમાં એક સમાજ ભેગો થયો, આજે પણ લોકો ભેગા થયા, એ જ ચહેરા આજે પણ દેખાય, કેવું ફીલ થતું?
ખૂબ સારું લાગે છે, કારણ કે જ્યારે પરિશ્રમ કર્યો હોય છે, ઘરની બહાર નીકળવું ને ખાસ કરીને મહિલાઓ પણ આંદોલનમાં બહુ ઓછી હોય છે, તો મહિલા તરીકે પણ અમારો સંઘર્ષ ખૂબ જ મોટો રહ્યો છે. અને જ્યારે ઘરની બહાર નીકળવું ને એ દરેક ભાઈ હોય કે બહેન હોય, પોતાનો પરિવાર કામ ધંધો મૂકીને બહાર આવે છે તો એ સંઘર્ષ બહુ મોટો છે. અને હા, એક વસ્તુ પણ ચોક્કસ કહીશ કે જે ઠેકો લઈને એટલે કે ઝંડો લઈને નીકળ્યા હોય છે ને, એને લોકો ઠેકો લઈને નીકળવાવાળા પણ કહેશે ને ઘણા આગેવાન પણ કહેશે, એટલે કે ગાળો પણ પડશે અને એ લોકોની પ્રશંસા પણ થશે. તો અમારા બધાની માનસિકતા તૈયાર જ હોય છે કે પરંતુ છતાં પણ અમે ચોખ્ખું કહીએ છીએ કે સમાજને ઘણો બધો ફાયદો અપાવ્યો છે. હા, ક્યાંક અમારી ભૂલ હશે તો એ ભૂલને લઈને અમે ફરી પાછા ભૂલ સુધારવાનું પણ કામ કરીશું. પણ એક વસ્તુ ચોક્કસ છે કે 2017ના આંદોલન પછી ઘણું બધું રાજકીય પરિવર્તન આવ્યું છે, સામાજિક ક્રાંતિ થઈ છે, સમાજના લીડરો ઊભા થયા છે અને માત્ર Patidar Samaj ના નહીં, અન્ય સમાજના પણ લીડરો એ આંદોલનના ગર્ભમાંથી બહાર આવ્યા છે. એ વાતનું ગૌરવ હંમેશા લેશું.
બેન, છેલ્લો પ્રશ્ન, સમાજને શું સંદેશ?
સમાજને એટલો જ સંદેશ છે કે એક સમાજના દીકરા તરીકે નીકળીએ છીએ અને ગુજરાતની જનતાને પણ એ સંદેશ છે કે ગુજરાતના દીકરાઓ તરીકે અમે બહાર નીકળીએ છીએ ને તો અમે અમારા જીવની પણ પરવા નથી કરતા. અને સૌ જાણે છે કે જે સત્તા પક્ષ છે એની સામે પણ ઘણી વખત બોલવું પડે છે, માંગવું પડે છે અને છીનવવું પણ પડે છે. ત્યારે અમારા ઉપર કેટલાય કેસો હોય છે, ઘણી બધી વેદના હોય છે, છતાં પણ અમે આગળ ચાલીએ છીએ. તો આ કામ બહુ અઘરું છે, તમારો સાથ સહકાર હશે તો આ કામ અમારા માટે સહેલું થઈ જશે. અને અમે સામાજિકના કોઈ પણ કે રાજકારણ કરવા બધા પછી રાજકારણમાં જતા રહે છે, આમ જતા રહે છે, પણ મારે સમાજને એક હકીકત કેવી છે કે જ્યારે પણ સામાજિક ક્રાંતિ થાય છે ત્યારે એમાંથી ગર્ભમાંથી રાજનેતાઓ પેદા થાય છે અને રાજકારણ વગર આ લોકશાહીમાં કંઈ પણ મળશે નહીં. આ ફેક્ટ વસ્તુ છે અને એ લોકોએ સ્વીકારવું પણ પડશે. એટલે રાજકારણ કરે છે ખોટી વસ્તુ નથી, સકારાત્મક રાજનીતિ થાય બસ એ જ મંતવ્ય સાથે અને એ જ ઈચ્છા સાથે અને સામાજિક ક્રાંતિ અમે કરી શકીએ. આજે અમે રાજકીય પક્ષમાં છીએ એટલે અમે રાજનીતિ કરવાના છીએ, પણ અમારી સકારાત્મક ગુજરાતની જનતા માટે અને સમાજ માટે અમારી રાજનીતિ હશે.
બેન, ખૂબ ખૂબ આભાર વાત કરવા બદલ. તો આજની આ ચિંતન શિબિર અને આ ચિંતન શિબિરમાં અનેક મુદ્દાઓ છે કે જેને વાત કરવામાં આવી, ચર્ચાઓ કરવામાં આવી. આખા મુદ્દાને તમે કેવી રીતે જુઓ છો અને રેશમાબેન પટેલ કે તેમની વાત સાથે કેટલા સહમત છો, કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.